રાજકોટ જેતપુર સિક્સલેન હાઈવેનું નિર્માણ કાર્ય, જેનો અંદાજિત ખર્ચ રૂપિયા બારસો ને ચાર કરોડ જેટલો છે અને સડસઠ કિલોમીટર લાંબો આ હાઈવે છે. છેલ્લા વીસ મહિનાથી તેનું કામ ચાલી રહ્યું છે. આ પ્રોજેક્ટને કારણે rajkot સહિત સૌરાષ્ટ્રમાંથી જેતપુર અવરજવર કરતા રોજના ત્રણ લાખથી વધુ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. rajkot તંત્ર દ્વારા કામગીરી સમયસર પૂર્ણ કરાવવાને બદલે તેની સમય મર્યાદા લંબાવીને જૂન બે હજાર છવ્વીસ કરી દેવામાં આવી છે.
રાજકોટનો બહુ જ સળગતો સવાલ છે. rajkot અગ્નિકાંડની પીડિતોની લડત વખતે પણ જોયું કે rajkot શહેર, rajkot જિલ્લો અને સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કેટલું બોધું હોવું જોઈએ. એક સિક્સ લેન રોડ દોઢ બે વર્ષથી પૂરો નથી કરી શકતા. ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. સોથી વધારે લોકોના, સેંકડો લોકોના માર્ગ અકસ્માતમાં આ રાજકોટ જેતપુર હાઈવે પર મૃત્યુ થયા. કરોડોની કિંમતનું ઈંધણ દરરોજ ત્રણ ત્રણ ચાર ચાર કલાક રસ્તા બ્લોક થવાના કારણે લોકોનું બરબાદ થાય, અનેક માણસોને હાલાકી પહોંચે અને દોઢ બે વર્ષથી પ્રોજેક્ટ પૂરો કેમ થતો નથી? આના માટે વિપક્ષે રોડ ઉપર આવવું પડે કે મીડિયાએ સતત કેમ્પેન કરવી પડે, એ પોતે જ ભારતીય જનતા પાર્ટીએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવાનો વિષય છે. આજે કલેક્ટરને મળીને અમે માગણી કરવાના છીએ. ઇનફેક્ટ મેં હમણાં ટ્વીટ કરીને માનનીય પ્રધાનમંત્રીને વિનંતી કરી છે કે Gujaratમાં જ્યાં તમારો રોડ શો થાય ત્યાં રોડ રસ્તા ચકાચક થઈ જતા હોય છે, તો પ્લીઝ મહેરબાની કરીને તમે રાજકોટ જેતપુર હાઈવેનો આંટો મારો, જેથી કદાચ પરિસ્થિતિ સુધરે. આ કરોડો રૂપિયા, બારસો કરોડનું બજેટ અને દોઢસો કરોડ તો તમે ઓલરેડી ઉઘરાવી લીધા. ફોર્થ લેન રોડના પણ ઠેકાણા નથી, ડાયવર્ઝન આપીને તમે ચલાવો છો. ચાર ચાર એમ્બ્યુલન્સ ત્રણ દિવસ પહેલા સાડા ત્રણ કલાક બ્લોક રહી, અનેક માણસના જીવન જોખમમાં મુકાય. આ બહુ જ શરમ અને ચિંતાનો વિષય છે.
ભારે વરસાદને કારણે રાજકોટ જેતપુર હાઈવે પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. પ્રવાસીઓ અને સ્થાનિકો માટે એક મોટો પડકાર બની રહી છે. કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની હાજરીમાં જનહિત હાઈવે હક આંદોલન સમિતિ દ્વારા rajkot જિલ્લા કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો.
જેતપુર સિક્સ લેન હાઈવેની નિર્માણ કામગીરી ચાલુ છે. એમાં વાહન ચાલકોને ખૂબ અગવડતા પડી રહી છે અને સૌરાષ્ટ્રવાસીઓ માટે માથાના દુખાવા સમાન આ હાઈવેની કામગીરી છે. ક્યાંક ને ક્યાંક દરરોજનો કલાકોનો ટ્રાફિક ચક્કાજામ, વૈકલ્પિક માર્ગ ઉપર ત્રણ ત્રણ ફૂટના ખાડા, બિસ્માર સ્થિતિ, કાદવ કીચડનું સામ્રાજ્ય અને ટોલ તો પૂરો ઉઘરાવવામાં આવે છે. પરમ દિવસે જ રાતે ત્રણ કલાકનો ટ્રાફિક થયો હતો, પાંચ કિલોમીટર વાહનોની કતાર. તેમ છતાંય વાહન ચાલકો પાસે તો તમે પૂરો ટોલ લીધો. નેશનલ હાઈવે ઓથોરિટીનો નિયમ છે કે ત્રણ મિનિટથી વધુ ટોલ પ્લાઝા પર ટ્રાફિક થાય તો એમને જવા દેવાના, તેમ છતાંય પૂરેપૂરો ટોલ ઉઘરાવ્યો.
પાટીદાર સમાજનું આસ્થાના કેન્દ્ર ખોડલધામ હોય, વિશ્વવિખ્યાત મંદિર જલારામ બાપા હોય, ત્યાં હજારો ભાવિકો દરરોજ દર્શનાર્થે જાય, એમને અસર કરે છે. આ હાઈવે સૌરાષ્ટ્રની ઔદ્યોગિક, આર્થિક અને સામાન્ય જીવનને અસર કરતો હાઈવે છે. જ્યાં સુધી સંપૂર્ણ રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં ના નારા સાથે આજે જનહિત હાઈવે આંદોલન સમિતિ કલેક્ટર ઓફિસનો ઘેરાવ કરી છે. એમાં કોંગ્રેસના લડાયક ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી, લાલજીભાઈ દેસાઈ, પાલભાઈ આંબલિયા સહિતના અનેક સામાજિક અને રાજકીય આગેવાનો આમાંને સમર્થન દેવા આવ્યા છે.
હું જ્યારે જ્યારે rajkot આવું ત્યારે સલામ કરું છું, એટલે તમને રાજકોટના મીડિયાને સલામ. અને આ વાત હું ગુજરાતના દરેક જિલ્લામાં જઈને નથી કહેતો, નહીં તો ઘણી વખત હોય ને, આપણા નરેન્દ્રભાઈ ટેવ છે, જ્યાં જાય ત્યારે બધા લોકોના વખાણ કરે. મારી એવી ટેવ નથી. તમે લોકો પ્રજાના પ્રશ્નોને ઉઠાવો છો, પ્રજાની પીડા માટે ઉઠાવો છો, એટલા માટે ધન્યવાદ. રોડ રસ્તાને લઈને આ સરકાર, gujarat સરકાર નકામી પુરવાર થઈ છે. આજની આ સરકારને માત્ર ને માત્ર એને સત્તા, સંપત્તિ અને સન્માન, આ ચાર ત્રણમાં રસ છે. પ્રજા, પ્રજાના પ્રશ્નો, પ્રજાને થતી મુશ્કેલીઓ, એ બધું જ જાય તેલ પીવા એવી આ સરકાર છે. એટલે આ સરકાર સામે, કુશાસન સામે, ખાસ કરીને મને લાગે છે કે અહીંયા તો તમે સૌ જાણો છો, આમને કેલેન્ડરમાં ભ્રષ્ટાચાર કરવામાં બહુ રસ છે, આમને રોડ ને રસ્તામાં ભ્રષ્ટાચાર કરવામાં બહુ રસ છે. ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ આગેવાન કે નેતા હોય, ક્યાંક રોડ તૂટે ને એટલે એને એમ લાગે કે વાહ, બીજું હમણાં ટેન્ડર આવશે. આમને ટેન્ડરિયા સરકાર છે, ભ્રષ્ટાચારી સરકાર છે. પ્રજાને આ રસ્તાઓના બિસ્માર થવાના કારણે અમુક એમ્બ્યુલન્સ રોકાઈ જાય છે, ટ્રાફિક જામ થઈ જાય છે, લોકોના મોત થાય છે, આમને કશું જ પડી નથી. એવી સરકાર સામે હિતરક્ષક સમિતિ અને કોંગ્રેસના આગેવાનોએ જે આજે આંદોલન કર્યું છે, મને લાગે છે કે જ્યાં જ્યાં પ્રજાની પીડા છે ત્યાં અમારા જેવા દરેકે જઈને ઊભું રહેવું જોઈએ. એ અમારો વિપક્ષ તરીકે ધર્મ પણ છે.
જનહિત હાઈવે હક આંદોલન સમિતિ દ્વારા રોડ નહીં તો ટોલ નહીંના નારા લગાવવામાં આવ્યા હતા. વધુમાં કેન્દ્રીય વાહન વ્યવહાર મંત્રી નીતિન ગડકરીના પોસ્ટર બતાવીને ગડકરીના સ્થાને ગડ્ડાકરી લખવામાં આવ્યું હતું અને rajkot જિલ્લા કલેક્ટરને માંગ કરવામાં આવી હતી કે પહેલા રોડ આપો અને ત્યાર પછી ટોલ માંગો. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.